એટલે આયા, આ આઈ ગયા. બૂટ કાઢીને હવે થોડોક ઊંઘું.
તારી આ બાસ્કુ બને કરી મારો ખોટા હોય તો કોકી વગી માર્યા જ નહીં તો સારું હતું. પણ આ જમીનને આપણે થોડું હાલ તો ઘરે જ છે એટલે તારે કેવું કર્યું પૂરું છે. કોકની કોટા ખોટા આવા પહેરી દે તો ફાડી ના નાખે. હડો, આ રહ્યું હોય ને ઘર તો હોય જ છે. એટલે આ તારે હોય ને ઘર તો આ તો ઊંઝા છે. આ તો ઊંઘ જ.
ટીપણ કો, હું તો પેલો ટીપણ વાળી ખૂબ.
હોય તો મંદિર છે, સફળ છે કાઢવા દે.
ટીપણ કો હું તો હવે.
એટલે
અલ્યા, ટીપણ કો ખાઈ જતું રહ્યું. અલ્યા, તમે બધે કાકા વધારે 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 બે ઘણા દાડે આયા.
કેમ, શું કરો?
બેહો બેહો બેહો.
જમીન જોતી હતી.
અલ્યા, હું તો ટીપણ જોતો હતો, ટીપણ કૂતરા ખાઈને જતા રહ્યા અમારે. હવે શું કરવાનું? હવે શું ખાયું?
એ સાલ છે, હાલમાં બેહો, આપણે વાત કરો.
આ ડીસુન બીસુન છે ને, હે ડીસી છે, ડીસુ જ લેવાનો રે.
વાત કરો આપણી પાસે તો કર દઉં તમે.
ભલો ડીસુ મેલવાડે છે સાઈડમાં.
તમારા માતાજી મંદિર છે?
હા, પછી લાગુ પર લાગે.
હા, પજે લાગુ છે.
મોવી હવારમાં અગરબત્તી કરી હતી. લે હરજી.
હણો બેહો. એટલે
બેહો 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 બેહો. હું તો હવે આવડે છે તો હવે કોમ કરીને આયા તો પાળા બાંધીને આયા તો.
હા, જમીન જોતી હતી. હા.
જમીન તો સહી તો તે ભાગીદારની બે જણા ભાગીદાર નહીં સહી.
હા, બે ભાઈ છે કોમ?
બે ભાઈ છે.
બે ભાઈ છે તો તમે હોય શું કરો?
હવે શું કરાવે તાપ આય આટલો લેબડો છે મારો તો મને દેખાય પેલો સોયલો છે એ તો તડકો છે.
આટલા તો છે લેવડા તો એક દેખાતા જ નહીં.
તો શું કરવાનું હવે?
સોયલો જ નહીં.
તો સોયલો હોત તો મજા આવે હોત થોડુંક, સોયલો છે જ નહીં.
તો આ જમીન કોની છે? હારી છે જમીન?
જમીન અમારે તઈ તો બે જણા ભાગીદાર છે, બે જણા.
હમ.
એમને શેર વેચવાની હોય તો પૂછો સીધા હોય. એનું નામ છે, એકનું નામ છે ગટ્ટુ કાકો ને એકનું નામ છે ટીંગુ કાકો.
હાડો. એવું ના ડીંગો કાકા નામ નવું લાવી તમે.
ટીંગુ કાકો. તો નવું નામ આ છે નવું, એટલે છોકરાનો એવો જ હોય ને.
એવું ઓલું નું નામ ને છોકરા છે.
પણ છોકરો છે એટલે બધું મોટું નહીં. પેલા નામ તો ગટ્ટુ કાકો ડીંગુ કાકો હે.
તો
એનું તો ગટ્ટુ કાકો છે, ગટ્ટુ દાદો હે તો દાદા બધાને એ ભલે જ ના જાય.
ગટો દાદો અને બીજાનું પેલાનું
પેલાનું કોક હશે હતું, નામ ભૂલી ગયો મને. તમને યાદ છે કોક બે જણા છે, બે ભાઈ છે, જોડ એક જ જેવા લાગે છે.
ગટુ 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 કાકો છે.
ટીંગુ કાકો, ટીંગુ કાકો. એ યાદ આવી, બીજા બે દાદો છે. હવે થોડો ખામી થાચીને આયા હશો કે?
હા, તમારે તો શેર છે કે એટલે હાડીને કંટાળી ગયો હો.
ફેન્સી વાત કરી પડી છે કે પેલા તો
હા, તમે ફેન્સી વાળા શું કોણ કરી આ હું ક્યાં ભૂલી જાઓ તો.
હું નહીં કરી. હું શું કરું? આપલા પેલા ની કરી છે જમીન વાળા ગટુ દાદા નહીં, છોટુ દાદા.
હમણાં મને લાગતે લાગતે રહી જતી, હમણાં લાગતે લાગતે રહી જતી. હવે શું કરું?
ઘણો ઊંઘ પર હાડો લાજી થઈ કે ઘણો ઊંઘ પર.
નહીં લાગી હું બરાબર. હાડો.
અલે હું તો વગે ઊંઘ ના. લડો છોટુ દાદા, પેલા ગટુ દાદા, આપણે જઈએ પેલે મંદિર પછી લાગવા. હેડો.
ગટુ દે, તમે તો નીકળીએ ને નીકળે. હેડો લડ લે તારી.
અલ્યા, આ મંદિર કોણ ઊંઝું છે?
પેલો દોડો શું આપણે ચલો પેલા મંદિર બધી લાગતા પડી વાત. બરાબર, આપણે મંદિર
એટલે શું આવ્યું છે? કોક આવ્યું છે.
યાર, કોક આવ્યું છે. એટલે ઊભા કરો, હું તો ઊભો નથી.
અરે અરે, તમે જરા જરા જરા
એટલે બરાબર જમીનની ઓટો મારતા હું.
વધારે
આ કોણ છે?
વધારે ઈ પરો નાખીએ અમારે.
વધારે.
તો મબુ તો માબુ પડી તો એટલે
હા, આબુ પડી તો તમે જોતી હતી.
અલા આયા.
આરી
આ તમે તો
બેસુ ભાઈ, હાડો એ ઊભા ઊભા વાતો કરવા મજા નહીં આવે.
હા, ઊભો ઊભો, ચપ્પલ કાઢો. તમે બેસજો, હું પાણી લઈને આવું.
આ જમીન
ઊભો રહેજો બે, હું પાણી લઈને આવું ઉન બદલે.
હવે જો જો ફટફટ લાવજો તો.
છે તો 10 કરોડ
હા,
તો 2 કરોડમાં,
રૂપિયા.
તમે બંધ થઈ જાઓ, વન બોલવા આવ્યો તમે બોલતે જ ના હાડતું.
મારા દાદા 2 કરોડમાં જોતી હોય તો બોલો.
1.5 કરોડ રાખો.
1.5 કરોડ ના, 2 કરોડ એટલે 2 કરોડ.
2 કરોડ તો પાલવો એવું નહીં.
2 કરોડ એમાં એક રૂપિયો ઓછો નહીં થાય.
તો હડો 2 કરોડમાં આપણે હારી જમીન રાખો.
2 કરોડ ની બાળા વિવાહ
પેલો પોણે લઈને આપવા દે તો આપણી બધા સામે વાતો કરે પડે.
અડોણે રાખવી, હાવ કેસી લેવી છે.
હા, કે લેવી. હા
પણ આ મંદિર છે ને એ અમારા જ રહે અને લેબડો
હા, હવે આ તો અરે જો વાતું કરી મુખોટે હોય તો મારો હોય.
લે પાણી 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 પીવો પડે, પછી વાત
ના
તો બાજુ લેબડો છે.
થાય.
મારે ઝાડુ ટાટું
હવે કરવાનું છે મારે. હવે બે મકા હું તો ફસાઈ નહીં હોઉં. હવે હું કોક કરવું જ પડશે ગમે તે કરે, જમીન વેચાઈ જ પડશે. આ કોરોના આયા જ છે હવે તારી, એટલે જ આયા છે, ઘણા લીધે આયા છે. હવે હું કોક કરું, હવે ફટાફટ કરવું પડશે ને, મારા માથે આવશે.
તો હોટ કેમ આમ કરો છો? વગી ન બે આવી જાય.
એ મારે એવી સખો પડી
આ તો છે ને એવી આદત હતી.
હા, ટાટના ઠરી જાય. આ તો ઠરી જાય એટલા તેઓ ટાટી જાય.
હવે ઠરે નહીં.
તમે શું બાજુ
આ તો ભલો, આ તો યા ખતરનાક છે. એક ફેર અધરું ચડી પડી. થિયા થિયા આરી લગાડી ગયા. આ સુકો પડ્યો, આ પડ્યો, આખી એ તમે મોટા નહીં હોય, આખી આરી વાટ ભૂલી ગઈ.
અરે અરે ના, કોઈ ના બોલી જાય.
હા, ઓકાત છે. એવું જા, તું ગુજી નથી ગુજી એટલે.
લેવડો જમીન બતાવો.
હળા
એટલે પૂછા ગટુ.
પડી કેમ? એક વાત કહું તમને, હું તમે જાતા હું હદય જમી જોઉં છું એટલે હું ના આવું આજ.
હાડો ની
અરે ના આવું મારે, એટલે જેટલું કમ છે પાળા બધો જોયું જાતા હું હવે થોડી વાર.
હવે હેડો,
હડો,
બતાવજો વળી પરોનો.
મન મત માગો.
મન મત માગો. હડો તમે મન ના માગો, મન ના માગો, મન ના માગો.
તમે જાતા. અરે હમણાં મોડું થાય.
પરાણાનું મન નહીં રાખો, પરાણાનું નહીં રાખો, પરાણાનું નહીં રાખો.
મારું મન કરો. ના, મારું મોડું થાય જરા, હું નહીં આવતો.
હા, હવે સીધે કેમ આમ કરે છે?
લેવડો જમીન બતાવો.
હડો
મારે મોડું થાય, નીકળ આવો તો બજાર જો.
ઓ
કોઈ જમીન નમી વાળા આવી છે.
ધીરજ છે.
અમારી તો હાથમાં આવે, અમે જમીન કરવા વાળા નહીં.
તો કોણ છું? હળો, તમને જમીન બતાવો, હળો.
હળો. અને તો કે
હળો, તમે હળો. હળો હાસી.
કેમ જમીન બતાવ? હું શું કરવા આવું?
આ તમે એમનું હેડ હેડ કરી છે, ઓવર એક્ટિંગ કરી છે.
આબુ પડશે, હેડો.
કેમ પણ?
લડો પણ આબુ પડશે, હળો.
લે હળો. હાથ લઈ લો, જેમ કે તમે પહેલી વાર માં કરે જાડા ભલે તમારું નામ.
જમીન. એ તમે જાકેટ પહેરી બોલો હવે તાપના.
મુરે ને હાલ જ જણાને પસાડી ના તમારા જીવન પસાડે. ઈએ પાવર જ કરતો હતો તમારા જીવન. તમાર
પણ આ તો હે ને છોટું દાદા બંકો છે.
તમાર જેટલી જમીન જ હતી, તમાર જેટલી જમીન હતી એ ને અને હીરો કે મને જમીન નામે કરાવવા લઈ જા અને મને પૈસા ના આવે તો મારા પૈસા આવી કે ના આવી?
ભમાયા તાળો મિલતો નહીં આ.
સાચી રહ્યો.
હા, તો પણ મને તો ગાલી બોલવા પડે કે શું? હું તો મારી મારીને એવો આવ્યો છું કે મારી મારીને વહેલા 4 વાગે શેઠ મારે દે ચરનો હજી કણ હવે આવું છું.
તમે ઓય આખો આવો, મને ખબર છે. હાડો હવે થાક લાગે પેલે બે હ સોયલે.
એ હું તમને એક વાત કહું છોટું દાદા? હા, હું આ ભાઈ સાહેબ ને કદી હું ભાલે નહીં. આ કોણ આવી તમારી સાથે? છું
આ એને જમીન જોવે છે.
કોઈ નહીં લેવાની છે.
હા,
કેટલામાં ડીલ કરી?
2 કરોડ.
તમે હાડો કે તમે આગળ જો, તમે આગળ થવાનું.
2 કરોડ. તમને ખબર ના કઈ બધું નોમે કરવાનું જ હું ચાલુ કર્યું છે.
એ એ એ ભયા, અલે આ તો ધક્કો છોડે યાર.
હા, તો તમે આવી જાજો. તમે રહ્યા ને તમને ખબર ના કર્યું હું ને હવે જમીન નોમે કરવાની દુકાન ખોલી છે કે એટલે મને હવે બોલાવજો ભાઈ, તમે નોમે કરવા હોય ને.
હું પર સાડી જો.
સારું, તમને બોલાવશે.
લેડો પેલી ધમકુ મારો બધા.
કોરા છે સોયલે જઈને બે
લડો બધા ધક્કો મારો. હું સાડી જો.
નહીં સડાતું.
આ કોણ છે તમારે? આજે તમારે ભાઈ છે?
હા,
સડાવો તો સાડીએ નહીં શકે.
ઉભો રે ભયા.
આયો અરે અરે આ તો હારું મોકડા જેવું કરે છે તમારે ભઈલું તો.
લે સડાવ. આ બા.
મોકડું મોકડા જેવું કરે છે. સડી તો રહેતું. એ એ વાહ લે, આ ભાગની જમીન કોની છે?
આ પાણી જમીન આ મકાન છે.
આ મકાન કોની પણ?
ખબર નહીં.
એટલે આ કાળિયા તમારા પાડોશી તમે વન ના ઓળખતા?
ના, અમે ઓળખતા નહીં.
પણ આજ મઘવા બેઠા એમ બેઠા છે.
એ થોડા ભમા પડશે.
એ એટલે હમ નીચે બે, હમ નીચે બે ઊભું થા, શરમ આવે નહીં? આ પરોણા ખબર પડે કે નહીં?
એ પરોડા તો પાણી પાવતું હશે.
લોડો જમીન બતાવો.
હાડો.
પરોણો, એ પરોણો.
શું છે?
એ એક વાત કહું, હવે રે ને કોઈ
તમે ક્યાં ગામના?
અમે
નાટક ના કરતા ને થાપાય.
સારું.
ભલે હું જમીન નોમ કરવા વાળો રહ્યો, ચૂપચાપ હવે હેડ્યા જાતો.
મોટી યાર ઓવર એક્ટિંગ કરે. હાલો, ચમ બોલતા નહીં? બધા ચૂપ થઈ ગયા.
લડો જમીન.
પણ ઓય ટેબો કેટલો મોટો હોય ઊંટ કરતે. શું હસો?
અમારો ટેબો અમારા જેવો જ હોય, જીગર વાળો.
ઊંટ જ જે શું છે વળી?
જીગર તું તો હાડે ખાપટી છે.
આવો ઊંટ ના હોય, ઊંટ તો તમારે જેવો કાળિયો કાળિયો હોય.
તમારે જમીન રોમાં ગયો હોય તો ઓછું બોલવાનું એમ.
ના કે ના કે કાળિયા
મેટર થાય, મેટર થાય. એટલે કાળિયા
તું ઓળખતો જ નહીં મને અધિકાર.
આમ તો હે ને બોગસ યાર, આવ એક નંબરના.
શું બોલે તું? એ પછી શું છે તારે? ગણ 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 કરે આગળ પાસે નહીં મારા.
હું હવે રહ્યો થાકી.
હેડો.
તમારે નામે કરીને દાડે મને હાથવા આવજો, હું આવજો ઘરે.
ના.
તમે જો, મને હું હવે ને થાચી રહ્યો, હું પેલે લેબડે બેહું.
હો, બે હતા.
વળતે આવજો એટલે મને કઈ જાજો. હાય, પેલા આવી લીકડા હોય બેહું બેહું, હું તો થાચી રહ્યો, પેલા આવી લીકડા.